હાય ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો Sheela's kitchen tales અને મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જ્યારે કોઈ પણ starterની વાત આવે ત્યારે આપણને ચીઝ કોર્ન બોલ્સ યાદ આવે. આ સરસ મજાના ટેસ્ટી એવા સ્ટાર્ટર્સ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને ચીઝી લાગે છે અને તમે એક વખત ટ્રાય કરશો તો તમને ઘરે બનાવવા ખૂબ જ ઇઝી છે. આ સ્ટાર્ટર્સ તમે રેસ્ટોરન્ટમાં કે પછી કોઈપણ ફંક્શનમાં જરૂર ખાધા હશે. તો આપણે જોઈએ આને કઈ રીતે બને. મેં એક બોલ લીધું છે, એની અંદર વાટકીના માપ પ્રમાણે મેં બાફેલા બટેટા લીધા છે, મેશ કરેલા, એકદમ સરસ રીતે બાફેલા બટેટા છે. સાથે એ જ વાટકીના માપથી મેં બાફેલી અને ક્રશ કરેલી મકાઈ લીધી છે. બે ચમચી આદુ મરચાં લીધા છે. તમે ચાહો તો એકાદ કળી લસણની પણ એડ કરી શકો છો. એક ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે. એક ચમચી મેં સિઝનિંગ લીધું છે ઓરેગેનોનું અને સાથે કોથમીર અને ઝીણા સમારેલ કેપ્સિકમ લીધા છે મેં. આ લગભગ ત્રણ મોટી ચમચી એડ કરવાનું છે. સાથે મેં અહીંયા મરી પાવડર એડ કર્યા છે અને સોલ્ટ, મીઠું જે છે તે આપણે સ્વાદ પ્રમાણે લેશું. ચીઝ એડ કરીએ એટલે માપસર નાખીશું. આ છે મોઝરેલા ચીઝ, તે ત્રણ મોટી ચમચી મેં ભરીને મોઝરેલા ચીઝ આમાં હું એડ કરું છું. મોઝરેલા ન હોય તો તમે પ્રોસેસ ચીઝ એડ કરી શકો છો. હવે અહીં હું આ કોર્નફ્લાવર એડ કરું છું, ત્રણથી ચાર મોટી ચમચી. તમે કોર્નફ્લાવર ન હોય તો મેંદો યુઝ કરી શકો છો. અને આને આપણે સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. હાથના મદદથી તમે આને સરસ રીતે ભેળવી લેવાનું છે. એકદમ મસળવાનું નથી, પણ ખાલી બધો મસાલો એક સરખો ભળી જાય તે રીતે આપણે માવો તૈયાર કરવાનો છે. આ રીતનો માવો આપણે તૈયાર કરી લેવાનો છે. અને હવે આને એક સાઈડ રાખી અને બીજી તૈયારી કરીએ તો તેની અંદર આવી રીતે મેં ચીઝના ક્યુબ્સ કરીને રાખ્યા છે અને આ છે બ્રેડ ક્રમ્સ છે. બ્રેડને સૂકવીને અને મેં ભૂકો કર્યો છે. તમે ટોસ્ટનો ભૂકો પણ લઈ શકો છો. આ રીતે એક પ્લેટની અંદર એને આપણે આવી રીતે સ્પ્રેડ કરીને રાખીશું. અને સાથે અહીંયા કોર્નફ્લોર છે, જે ત્રણેક ચમચી કોર્નફ્લોર છે, તેની અંદર હું પાણી નાખી અને એની સ્લરી બનાવશું. આ રીતે પતલી એવી સ્લરી બનાવવાની છે, બહુ થીક પણ ન હોવી જોઈએ. અને જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તમે બે ચમચી મેંદાની અંદર પણ આ સ્લરી તૈયાર કરી શકો છો. આ રીતે કોર્નફ્લોરને આપણે આટલું પતલું રાખી અને એનો સ્લરી બનાવવાની છે. હવે એક બાજુ આપણે આ રીતે તેલ ગરમ કરવા મૂકીશું અને હવે આપણે ચીઝ બોલ્સ તૈયાર કરીએ. તેના માટે હથેળીમાં થોડું તેલ લગાડી પછી માવો લેવાનો છે. હાથમાં નાનો એવો લુવો લેવાનો છે, રોટલીના લુવા જેવો. અને તમે નાના બનાવવા ઈચ્છતા હોય તો તમારી મરજી મુજબ તમે સાઇઝ કરી શકો છો. આ રીતે સેજ થેપી લેવાનું છે અને જે ચીઝ ક્યુબ કર્યા હતા તે અંદર આપણે મૂકી અને એને સરસ રીતે સીલ કરી દેવાનું છે. એ ધ્યાન રાખવાનું છે કે ચીઝને સેન્ટરમાં જ આવે તે રીતે, નહીતર જ્યારે આપણે એને તળીએ તો ફૂટી જાય છે અને ચીઝ બહાર નીકળી જાય છે. હવે આ બોલ્સને આપણે જે સ્લરી કરી હતી તેની અંદર આપણે એને કોટ કરીશું આ રીતે, અને પછી લઈ અને જે બ્રેડ ક્રમ્સ હતા તેની અંદર આપણે મૂકી અને બ્રેડ ક્રમ્સને ચારે તરફથી સરસ રીતે લાગી જાય તે રીતે આપણે એને ફેરવીશું અને આ રીતે આ બોલને તૈયાર કરીને રાખીએ. આ રીતે બીજા બધા જ આપણે બોલ બનાવીને તૈયાર કરી રાખવાના છે. આ રીતે જ સ્લરીમાં નાખી અને પછી બ્રેડ ક્રમ્સમાં રગદોળીને આપણે બધા જ બોલ્સને આ રીતે તૈયાર કરીને રાખીશું. આ તમે જોઈ શકો છો કે સરસ રીતે આ કોટ થઈ ગયા છે. હવે આને આપણે તળવાના છે. મીડિયમ ગેસ પર આ બધા બોલ્સને ધ્યાનથી આપણે અંદર મૂકી અને આપણે તળીશું. એકદમ મીડિયમ ગેસ રાખવાનો છે, નહીંતર એમાં બારેથી કાળા થઈ જશે અને ટેસ્ટમાં સારા નહીં લાગે. મીડિયમ ગેસ ઉપર એકદમ જ સરસ રીતે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળીશું. બહુ ધ્યાનથી એને ફેરવવાનું છે. જો જારા જારો અડી જશે તો અંદરથી ચીઝ નીકળી જશે અને તેલ પણ બગડશે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી આપણે જે બોલ્સ છે તેને આપણે કાઢી લઈએ અને તમે જોઈ શકો છો કે કેટલા સરસ દેખાય છે અને આપણા બોલ્સ તૈયાર થઈ ગયા છે. અહીં હું આ બોલ્સને સોસ સાથે સર્વ કરું છું. તમે આ જોઈ શકો છો કે કેવા સરસ ક્રિસ્પી બોલ્સ તૈયાર થયા છે અને અંદરથી ચીઝ પણ તમને દેખાય છે. આ ખૂબ જ ટેસ્ટી બને છે ચીઝ બોલ. તમે પણ આ ચીઝ બોલ ઘરેથી જરૂરથી ટ્રાય કરજો અને બાળકોને અને લગભગ બધાને જ ભાવશે, ખાલી બાળકોને નહીં પણ બધાને જ ભાવશે. તો તમે પણ આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને મારી બીજી રેસિપીઝ પણ તમે મારા ચેનલ ઉપર ચેક કરજો અને મને જણાવજો કે આ રેસિપી તમને કેવી લાગી અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.